કચ્છ જિલ્લામાં નવરાત્રિ મહોત્સવ પૂર્ણતાના આરે પહોંચ્યો છે, ત્યારે વિવિધ નવરાત્રિ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ભુજ ખાતે સંસ્કારનગરમાં સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા યોજાયેલ નવરાત્રિ મહોત્સવમાં આઠમના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી કૌશલ્યાબેન માધાપરિયા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ શ્રી જોરાવરસિંહ રાઠોડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્કારનગર પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી રામદેવસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે સંસ્કારનગરમાં નવરાત્રિ પ્રસંગની ઉજવણી પ્રસંગે આવવાનું થયું છે. ખૂબ આનંદ થયો અહીં આવીને. ટ્રેડિશનલ ડ્રેસમાં જે છોકરીઓ સરસ મજાના અહીં ગરબા અને રાસ રમી રહી છે એ બહુ સારી વાત કહેવાય. હજી પણ દસ વર્ષથી ઉપરની છોકરીઓ પાસે મારી અપેક્ષા છે કે ટ્રેડિશનલ કપડાં પહેરીને આવે તો એ બહુ સારું કહેવાય, આપણી સંસ્કૃતિ જળવાઈ રહી શકે છે. બીજું, અહીંના નવરાત્રિ પ્રસંગના જે મહોત્સવના આયોજકો છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે જે આયોજન કરવામાં આવે છે, ભારતીય સંસ્કૃતિ અને આપણી હિન્દુ સંસ્કૃતિને અનુરૂપ માતાજીના ગરબા, થાળ અને દુઆ છંદ સાથે અમે જ્યારે અહીંયા આરતી અને આ બધું કરતા હોઈએ છીએ ત્યારે ટ્રેડિશનલ રીતે જેમ આપણા બેન શ્રી કૌશલ્યબેન માધાપરિયા આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે, જિલ્લા પંચાયતના અધ્યક્ષાબેન, એમણે કહ્યું એમ ટ્રેડિશનલ રીતે બેન અમારે અહીંયા અહીંયા કણે જે રમે છે ને તમામ ચાચર ચોકની મર્યાદા જાળવી અને પગરખા પણ પહેરતા નથી, એ રીતે અમારું આ આયોજન હોય છે. આ આયોજનની અંદર સમગ્ર ભુજમાંથી આજે જે પધારેલા છે કચ્છ રાજપૂત સભાના પ્રમુખ જોરાવરસિંહજી રાઠોડ, આજે એમણે જે આજે આઠમના દિવસે અમારે અહીંયા રવાડી કાઢવામાં આવી હતી. આપણી પરંપરા મુજબ જે આપણી પરંપરા છે વર્ષો જૂની કે રવાડી નીકળે અને માતાજીના ચાચર ચોક માતાજીની જ્યાં પતરી વિધિનું એ અમે આજે આયોજન કર્યું કે અહીંથી એ નીકળે, બાળકો દ્વારા રવાડી કાઢવામાં આવી, એ ખૂબ સરસ રવાડી હતી. દર વર્ષે છેલ્લા ચાર વર્ષથી અમે આયોજન કરીએ છીએ. આની અંદર વિસ્તારના લોકોનો ખૂબ ઉત્સાહ રહે છે. આ ઉપરાંત અમારા આયોજનની અંદર ભુજના ધારાસભ્ય નીમાબેન આચાર્ય, કાલે અમારા વિનોદભાઈ સાંસદ વિનોદભાઈ ચાવડા પધારવાના, ડીઆઈજી એ કે જાડેજા, આઈજી એ કે જાડેજા સાહેબ પણ આ વિસ્તારના આ નવરાત્રિ પ્રસંગની મુલાકાત લઈ ચૂક્યા છે અને ભૂતકાળની અંદર સંસ્કાર નગરને ભુજની બેસ્ટ ગરબીનું એવોર્ડ પણ મળી ચૂક્યું છે. એવા અમારા સંસ્કારનગર પ્રગતિ મંડળના જે અમારા મંત્રી છે કૃષ્ણભાઈ ભાટિયા તેમજ અમારા કારોબારી સભ્યોની ખૂબ જ મહેનત અને વિસ્તારના લોકોનો ખૂબ જ સહયોગથી અમે આવું આયોજન કરી ચૂક્યા છે. અને આપ મહાનુભાવ જ્યારે અહીંયા પધારો છો ત્યારે આપ સૌનો અમે આભારી છીએ. મીડિયા અને તમામ જે અમારે આ વિસ્તારની નોંધ લીધી છે કે સંસ્કારની અંદર સંસ્કારિત રીતે જો રમાતી હોય ગરબી, એવો સંસ્કાર નગરની અમને આવવાનું મન થાય. આ તમામ મહાનુભાવ કહે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. આપ સૌ આ વિસ્તારની અંદર અમને સહયોગ આપતા રહ્યો છે, એવા સહયોગી દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર.